<laughs> આ તો શેવા બાબા, આ તો ઓનલાઈન બાબા. ભલ ભલોન કઈ નાખું હે. અને ભૂલે ચૂકે કોકનો ઓટીપી આવી ગયો ને તો ખાતો કઈ નાખું સાફ. કોઈ ગરગ આવતું લાગે છે.
એટલે હું કરજે તો જ નહીં.
બાપા આવું બોલે છે.
અલે તો બોલો.
મારે નહીં આબુ હેડો પાછા.
ચમ નહીં આપું?
મારે પાછું જવું છે, નહીં આબુ હેડો.
તારા બારી લાવવાની છે કે નહીં લાવવાની?
બારી લાવવાની છે.
હેડ તન હેડ.
બાપા મને બીક લાગે છે પણ.
અરે બીક ના લાગે, હેડ ને તું.
બાપા
લે હું આગળ તા બી વાતો હતી. બી હોય છે ને બારી લાવવી છે પાછી.
એવું કે બાપા, અરે બાપા અવાજ તો હોભળો,
તું જવા તું આ તો બાપો ખતરનાક છે.
અવાજ તો હોભળો, મને બીક લાગે છે.
એ તો અવાજ તો થાય લે.
બાપા આવું બેસ્યું છે, આવું છે બાબા.
ઓનલાઈન બાબા, જબરજસ્ત બાબા.
એ
હેડ.
હે ડોહા, welcome welcome Welcome.
નમસ્કાર બાબા.
હું દુઃખ પડી ડોહા?
બાબા ઓનું બૈરું નહીં મળતું.
હું આવું ડોહા, શું શું કરી?
બાપા પેલા બેરાની વાત હોભળી છે ને બાબા જતા રહ્યા.
બનતા બનતા તો હોભળશે ઓનલાઈન બાબા.
એ વય છે બાબા હોય
એ તને ખબર ના પડે, તારા બાયરી લાવવાની બીજી મગજમારી ના કરવાની.
બાયરી લાંબા છે બાપા.
બનતા બનતા બાબો આવશે.
બોલો ડોહા, કેટલા વાત આવી આપણે?
બેહો તો ખરા બાબા, વાત તો ઘણી કરવાની છે.
હા બોલો.
આમ તો ભગવાનને ઘણું આલ્યું છે, પણ આ કાર મુંડાનું છો ઠેકોણ નહીં પડતું. તાનું ઠેકોણ પડ્યાલો આનું.
જો ડોહા, આ કાર મોટાનું સેટિંગ કરવું હોય ને તો ખાલી ઓટીપી આલી દો.
હા હા, ઓટીપી આલવી પડશે.
હા, તમારી એ થઈ જાય ઢસ લઈને ઢસ.
થઈ જ કશો વાંધો નહીં, હો થઈ જતું.
કરોની એ કઈ ના આવ્યું, તમે જ બાકી રહી ગયા તા.
એવું છે.
તમે આવી ગયા તો તમારું.
ઓટીપી આલ દઉં, ફોન પે આલ, ગૂગલ પે આલ દઉં, બધું આલ દઉં. ઓનલાઈન બાબા છો ને તમે.
જો હા, તું મારા ઉપર ચેક કરીશ. તું આઈને હોય બેહી રહે, એક મિનિટમાં હોય તે તને ભેગો ના કરી નાખું ને તો ઓનલાઈન બાબાનું કેવું ન કમું. લે લે તાલી.
એવું
જો તું મને આખરો ને.
ચમત્કારી બાબા, મારું થઈ જન.
હા, તમારું થઈ જશે.
એ બાપા મારે, એ બાપા મારા કરવા છે, તમારે નહીં કરવાનું.
હે
અરે તારે જ વાત કરું છું, તાનું છે.
તમે કહો મારું થઈ જાય એટલે
અરે કેવું તો ફરક કોક કરો એમ.
પણ એમને કહે કીધું હા કે બાપા મારું થઈ જાય.
બાબા જોજો, વાનું કોક કરજો.
એ બચ્ચા, શાંતિ રાખ, ધબડકો થઈ જા.
ના બાબા, એવું ના કરતા હો.
હા હા, તો તમારું થઈ જશે.
ઓવા એક ના એક જ છે મારા બાબા.
એવું તમારું એ થઈ જશે.
તાણ
તમે ખાલી ઓમો પેમેન્ટ કરો.
જોઈ લ્યો બાબા, આવ્યું?
હા હા, આવી ગયું આવી ગયું.
આવજો ને,
હા, તમારું થઈ ગયું. હા, અરે થઈ ગયું.
કરી નાખજો પાછા.
આ ઓનલાઈન બાબા જેવા તેવા નહીં, પલ પલ થઈ ગયું.
લેડો.
જોડો આશીર્વાદ છે. આજનું થઈ ગયું અને કાલનું એક કરવું પડશે પાછું.
હેડો, તમે તો મારી હાહુની સોરી આખી રાત ઊંઘવા દીધો નહીં. ઓમ હેડો, પેલા ઓનલાઈન બાબા પાસે તમને તો લઈ જવા પડશે. ઓમ હેડો, ઓમ ઓમ હેડો. તમે તો આખો ગામ ગજવાડ્યો ને ભેગું કર્યું. મારો તો આખો ઓટો રાતમાં આખી રાત લોલ્યો કરે છે. હા હા, ગામ ગજાડે છે. ઓમ હેડો, ઓમ હેડો, ઓમ બાબા પાસે લઈ જવા પડશે. ઓમ ઓમ. એ હમીદા હમીદા, બાબા આવી ગયા છે. એ ભાઈ ભાઈ ભાઈ, બાબા આવી ગયા છે. ઓહો બાબા બાબા, આ નહીં તમારા બાપનો બગીચો તે ઊંઘ્યો છો ને તમે બાબુ બગીચી છે, સીધા કુમરા મેળામાં મેકલશી. પણ આમ બેહો. બાબા જો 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 જો, જલ્દી જોઈ લે બાબા, તમે બીવો તો હું.
બચ્ચા, લાલ હાડી તો મને બહુ ગમે. એ બચ્ચા, હું નામ રાખ્યો છું?
પદ્મા ઓનલાઈન બાબા, પદ્મા નોમ રાખ્યો છે.
જો અલી વખત જો આ પદ્માની મારા પાછળ ઘૂસ મારશે ને ઉપર, તો અલી વખત સીધી ઘૂસ લઈને ઘૂસ ઓનલાઈન કુંભના મેળા ભેગી કહીને આવે પદ્માની.
ના હોય ઓનલાઈન ઓ તારી.
હું શેવો બાબો ઓનલાઈન બાબુ, ખબર પડી ગઈ? સમજાઈ દેજે તારી પદ્માની.
ના બાબા, આ તો કમ્પ્લીટ સીધી છે, પણ એને સુડેલ વળગી છે ને એટલે એમ કરે છે, ના કદી ના કરે.
હા, તો પતંગના જેમ ઘૂસ મારે છે જોન ત્યો.
એટલે તો ગુંજ મારે છે.
હા
પુષ્પા 2 પિક્ચર જોવા જઈ હતી ને તાર નીમ કરે છે.
હા, એવું તારી પદ્માની તો હું ઘૂસ કાઢ્યાલું, પણ ઓટીપી ખાલી આલો ઉપર.
હમ કશું વાંધો નહીં બાપા, ઓટીપી તો આલી દેશું બાપા.
હા,
જોયું બાપા, જોયું બાબા, જોયું સેવી ગુંજો મારે છે.
જો ભાઈ,
હજી સે બાજુ ઓ બોધી દો જલ્દી, ફટાફટ ગુંસો કાઢવાનું કરો.
નમણી માગસ, નમણી માગસ, ડાબી બાજુ. ઓવર પદ્માની ઓય લાવ.
બધો બાબા, બધો બધો.
જો બચ્ચા, હું આને નમણી બોધું ને, આ બાજુની નમો, આ બાજુની નમો.
હા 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 હા, જોયું.
જો જોઈ કા બાબાનું આશીર્વાદ બાબા ઓનલાઈન.
પણ બોધો, પણ બોધો, બોધો જલ્દી બોધો.
જો આ બોધ્યા પછી તો શોય નહીં નમો, સીધે સીધી.
સીધે સીધી ગાયો ગા
હા, સીધી સીધી સાપડે કા.
સાપોટ ખા.
હા, અમે તમે પેમેન્ટ કરવાનું કરો.
હા હમ કરું, લાવ કરી દઉં હેડો.
હો, ઓનલાઈન આ રહ્યું, લ્યો ઓનલાઈન.
થઈ ગયું બાબા.
હા, થઈ ગયું તો તમારું થઈ ગયું, થઈ ગયું.
મેસેજ પડ્યો. હા, થઈ ગયું.
હા.
હવે અમે નીકળીએ તાના.
હા, નીકળવા કરો જો બચ્ચા.
હોત તો થઈ જશે ને?
પદમાનું એ થઈ ગયું.
હોત થઈ ગયું ને?
હા, તમારું એ થઈ ગયું.
બસ તાને.
નીકળવાનું કરો.
હા, રેડો.
હો.
હા, ભલે. પદ્મા, પદ્મા હેડો.
તમારે બેસી નહીં રહેવાનું, ઊભો છો.
બે દાડું તો થઈ ગયું છે, પણ અમે વધારે હોય બિહાય નહીં પાછું, નકર લોચો પડી જાય. આ સેવા બાબા, ઓનલાઈન બાબા, અમે જગ્યા બદલવી પડશે. નીકળવાનું કરો.
જો જો ફરવા રોડ ના જતા હોય તો જોયું, પેલા ખાતામાંની 5000 ઢૂચુક લઈને જતા રહ્યા. બાબાને ઓનલાઈન કર્યું, પણ તમને શું ખબર પડે છે? રાત દાડાની શું તમને ભોન છે?
અરે ગફુરિયા, તો જીયા.
હા, હું તો પેલા ઓનલાઈન બાબા પાસે જતો, આ પદ્માને ચુડેલ નથી વળગી.
એવું છે?
ઓહો.
અલ્યા, હું એના પાસ જોતો ઓટીપી આલ્યું ને તે મારું ખાતું સાહેબ કાલે થઈ ગયું.
હા, ના હોય,
જેટલા પૈસા હતા બધા જતા રહ્યા.
ના હોય.
કરી જો મારો બાવો.
ઓટીપી તો હું આલ્યો તો.
તો તમારું એ થઈ ગયું. હા, જોવો.
ઓ તારી!
તને જોવો થયું છે.
ઓહો, મેસેજ પડી ગયો છે. પૂરું કઈ ના આવ્યું છે.
માર તો એક રૂપિયો નહીં વધ્યું.
જલ્દી જલ્દી હેલો.
લેડો.
એ પદ્મા હેડ.
અલી, તું છો પાછળ અલ્યા, આવું કરા તું લોટો કઈ ના આવ્યો અને આ ઓનલાઈન બાબા તો લોટો કઈ ના આવ્યો.
છે. ભૂખો કઈ નાખું હાલ. હાલ હાય હાય, બાબા તો જતા રહ્યા છે.
અલ્યા, ઓ તો પૈસા એકલો ફરી રહ્યો છે.
હાય
જો જો જો, હવે તો જો.
હાય હાય, રણ કર્યો, રણ કર્યો, જો લાઈન કરીને આવ્યું.
લોટો કઈ ના આવ્યો, મને તો ધોળા દાડા.
આપણું એ થઈ ગયું.
અલ્યા, આવું કરા તું સાપ કઈ ના આવ્યો. મારો ખાતો બે બે કાલે કઈ ના આવ્યો.
જોયું, આ પિક્ચર જોવામાં જોયું, 5000 રૂપિયા મારા જતા રહ્યા.
અરે, મારે કરી જો કે ઓનલાઈન બા ઓનલાઈન.
પણ હું છો પિક્ચર જોવા જવાના આવે છે?
લેડો અમે લેડો તો જે નસીબમાં થયું થયું.
ખરા ટાઈમ ખેલ કરે છે.
આમ કોક ધંધો કરવાનું કરો. લે હેડો ગફુરિયા તારે.
હેડો. જોયું, રોડ્યા પછી રોડે રોડ્યા પછી દેતવા લાગે.
ઓ વાહ, લે હેડો, ઓ કરીએ ધંધો.
જીવન માટે જ આપણે મજૂરી કરવાની છે. અને જોયું, કોને જોયું?